DNTV, a leading local news channel of Vadodara.
Palsana તાલુકા ખાતેથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પલસાણા તાલુકાના વણેસા ગામ પાસેથી બોલેરો પિકઅપમાં ચોરખાનું બનાવી લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. પલસાણા પોલીસે મળેલ બાતમીના આધારે કુલ રૂપિયા 7.74 લાખનો મુદ્દામાલ કબજે કરી વાહન ચાલક આરોપીને પકડી પાડી ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી પ્રોહીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં આવ્યો હતો, તેમજ તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.